દહેગામના કંથારપુરા મહાકાળી વડ ખાતે બત્રીસમો પાટોત્સવ ટૂંક સમયમાં યોજાશે. દહેગામનું વિશ્વવિખ્યાત તેમજ હેરિટેજ તરીકે સ્થાન ધરાવતું કંથારપુરા વડ, જેની નીચે માતા મહાકાળી માતાનું આધ્યાત્મિક મંદિર આવેલ છે. આ મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ગુજરાત સરકાર દ્વારા પણ આ મહાકાળી માતાના વડને વિકસાવવા ખૂબ જ મોટી ગ્રાન્ટ દ્વારા વડને વિકસાવવાનું કામ કરી રહી છે. કંથારપુરા સમસ્ત ગામ પણ વડ નીચે સાક્ષાત બિરાજમાન કુળદેવી મહાકાળી માતાજીની ભક્તિ તેમજ આરાધના માટે ખૂબ જ પ્રખ્યાત છે. જેથી દર વર્ષે મહાકાળી માતાનું હવન તેમજ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે અને માતાજીની શોભાયાત્રા તેમજ મહાદર્શનનો લાભ લેતા હોય છે. કંથારપુરા ગામ દ્વારા પણ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ માતાજીના બત્રીસમા પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કંથારપુરા ગામથી વડ સુધી માતાજીની શોભાયાત્રા, જેમાં ડ્રોન દ્વારા અલૌકિક માતાજીનું ઉડતું ત્રિશૂળ ભક્તોને પોતાના તરફ આકર્ષિત કરશે તેવું આયોજન પણ કરવામાં આવેલ છે. જ્યારે દસ ચાર બે હજાર પચીસના રોજ માતાજીનો નવચંડી હવન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો સમસ્ત કંથારપુરા ગામ તેમજ મહાકાળી માતાના મંદિર ટ્રસ્ટ દ્વારા ભાવિ ભક્તોને પધારવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે.
શું તમારું નામ જાણી શકું છું?
મારું નામ ગોસ્વામી વિપિનગીરી ગોસ્વામી.
આગામી કંથારપુરા વડ ખાતે શું આયોજન કરવામાં આવેલ છે?
અહીંયા તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ માતાજીની શોભાયાત્રા રાખેલી છે અને તારીખ દસ પાંચ દસ ચાર બે હજાર પચીસના રોજ માતાજી નવચંડી યજ્ઞ છે. તો દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે તે બે દિવસે જ આમંત્રણ આપવામાં આવે છે કે દરેકને હાજરી આપવા નમ્ર વિનંતી, તેવા દરેક કંથારપુરા ગ્રામ સભ્યોના આમંત્રણ છે.
નવ તારીખે શું આયોજન છે? નવ તારીખે
નવ તારીખે માતાજીની શોભાયાત્રા નીકળશે અહીંયાથી નવથી સવાર બપોરના ત્રણ વાગ્યા સુધી કંથારપુરા ગામમાં જશે.
અને દસ તારીખે શું પ્રોગ્રામ?
દસ તારીખે માતાજીની શોભા નવચંડી યજ્ઞ છે, સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, રખિયાલ.